જેતપુર ધોરાજી હાઇવે પર મુસાફરો ભરેલી એસટી બસ પલટી મારતા અનેક લોકો ઇજાગ્રસ્ત. જેતપુર ધોરાજી નેશનલ હાઇવે પર દુર્ઘટના બની હતી, જ્યારે મુસાફરો ભરેલી એસટી બસ અચાનક પલટી મારી ગઈ. અકસ્માત જેતપુરના મોટા ગુંદાળા ગામ નજીક બન્યો હતો. મળતી માહિતી અનુસાર ડ્રાઈવર બસ ચલાવી રહ્યો હતો ત્યારે અચાનક તેને ચક્કર આવ્યા. બસનું સંતુલન ગુમ થતાં તે સાઈડના રોડમાંથી ઉતરીને પુલની રેલિંગ તોડી નીચે ખાબકી ગઈ. બસમાં ઢાક જેતપુર રૂટ પર 17 જેટલા મુસાફરો સવાર હતા. દુર્ઘટનામાં 10 મુસાફરો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે પહોંચાડવામાં આવ્યા છે, જેમાંથી ચારને ધોરાજી હોસ્પિટલ અને છને જેતપુર સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ મામલે જેતપુર તાલુકા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે એસટી ડેપો પણ ઘટનાની જાણકારી મેળવી કાર્યવાહી માટે સજ્જ છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.